મોતીબાગ ટાઉન હોલમાં આધાર કાર્ડની લાઇનમાં છેડતી બાબતે બે યુવકોએ બગડાટી બોલાવી હતી, જેમાંના એક યુવાનને સારવાર અર્થે સરટી હોસ્પિટલે ખસેડાયા. શહેરના મોતીબાગ ટાઉન હોલ ખાતે આધારકાર્ડ કઢાવવાની કામગીરી શરૂ હોય, જેમાં આધારકાર્ડ કઢાવવા માટે દેસાઈનગર પેટ્રોલ પંપ નજીક રહેતા હાર્દિકભાઈ તેમના પરિવાર સાથે આવ્યા હતા. તે દરમિયાન લાઇનમાં ઊભેલી મહિલા સાથે આવેલ શખ્સે અને મહિલાએ તેઓને કહેલ કે તે મારી છેડતી કરેલ છે તેમ કહી ઢીકાપાટુનો હાર્દિકભાઈને માર માર્યો હતો, જેથી હાર્દિકભાઈને સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલે ખસેડાયા હતા.
આર્મી પાછળ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા હતા?
અહીંયા આધારકાર્ડ કઢાવવા આવ્યા હતા.
આધારકાર્ડ કઢાવવા. અત્યારે શું થયું તમારી સાથે?
એક માણસ આ ભટકાડીને આવવા મારવા માંડ્યો. લેડીઝની પાછળ ઊભો હતો ને આગળ લેડીઝ ઊભી તો આગળ પાછળ આગળ ઊભું રહેવું પડે. એના માટે ભાઈ આગળ ઊભું રહેવાના માટે એને ફોન કરી લે, એના જેન્ટ્સને ફોન કરીને ભાઈ કેમ ભાઈ પાછળ અહીંયા સાઈડમાં બોલાવીને મારવા માંડ્યો. આવીને તાત્કાલિક મારવા માંડ્યો.
લઈ જાઓ ને એકસો આઠમાં.